ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ના, એટલે પછી શું કે આપણે
એમ નહીં તો તમારી ઉંમર 40 વર્ષ છે તો 2025માં ગુજરી ગયા, તમારે 15 વર્ષના હતા ત્યારે લગ્ન થઈ ગયા હતા તમારા?
હોવ.
એમ?
હોવ.
સમજાઈ ગયું.
15 વર્ષના હતા એ વખત જ લગ્ન થઈ ગયા હતા.
હા
અમારે શું કે બધી બહેનોના લગ્ન થતા હતા ને, એટલે એ વખત.
હા. તમારી જન્મ તારીખ કેટલી છે? આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. હલો.
હા, રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
રમેશભાઈ જોશી બોલો.
બોલો બોલો રમેશભાઈ.
એ વખત તમે પેલા જમવા બેઠા તો તમે કહો કે ફ્રી થો એટલે ફોન.
એવું છે? અરે અરે, પછી ભૂલાઈ ગયું એવું થયું?
હા.
અરે ર, બોલો બોલો રમેશભાઈ.
બીજી શાંતિ?
બસ શાંતિ. તમારા જેવા મિત્રોની શુભકામના છે.
ભોલેનાથના આશીર્વાદ.
<laughs> સાચી વાત છે, સાચી વાત છે.
હમ. મોટું આપણે કુદરતથી મોટા આપી ચો થઈ જાય.
વાહ વાહ વાહ, હા બરાબર છે. હમ હમ હમ.
હા.
બરાબર છે. બોલો ને ભાઈ.
હવે તમે જે પૂછો એનો તો હું જવાબ આપું તો આપણે ઓડિયો બનાવીએ એમ.
એવું છે. કોનો સંબંધ કરવાનો છે?
મારે પોતાનો.
હે, કેટલી ઉંમર છે તમારી?
40 વર્ષનો.
અચ્છા, 40 વર્ષના છો.
હમ.
શું નામ છે તમારું?
રમેશભાઈ જોશી.
રમેશભાઈ. પપ્પાનું નામ?
હા, મારું પોતાનું નામ રમેશભાઈ.
પપ્પાનું નામ
દાનચુંગભાઈ.
કેવું કીધું?
દાનચુંગભાઈ.
દાનસંગભાઈ.
હમ.
ભાઈ જોશી. અટક કેવી કીધી?
શિહોરી.
અટક કેવી કીધી?
બ્રાહ્મણ, બ્રાહ્મણ.
બ્રાહ્મણ.
હા.
અટક કેવી આવે તમારી, સરનેમ?
અમારી અટક એટલે અમે ઊંચામાં ઊંચે વાદીમાં અમે વાદી બ્રાહ્મણ આવીએ, પણ અમારે આમાં અટક આવે રાયગોર આવે.
રાયગોર.
હા.
રાયગોર, બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. કયું ગામ તમારું?
શિહોરી.
સિંહોરી.
હા.
જિલ્લો તાલુકો કયો આવે?
બનાસકાંઠા.
જિલ્લો
હા, તાલુકો કાંકરેજ આવે.
કાંગ્રેસ.
હમ.
બનાસકાંઠા જિલ્લો.
પાટણથી આપણે 30 કિલોમીટર આગળ આવ્યું.
હે,
હમ.
બરાબર છે. તો તમારે 40 વર્ષની?
પાટણ વચ્ચે.
હાજી હાજી હાજી,
હા, પાટણ વચ્ચે દિયોદર વચ્ચે તો.
એમ, બરાબર છે, બરાબર છે.
હા,
તમારા 40 વર્ષની ઉંમર છે તો તમારે સગાઈ લગ્ન કે એવું થયેલું છે?
એટલે મારા ઘરથી એક્સપાયર થઈ ગયેલા હતા, મગજનો બ્લડ કેન્સર હતો.
ઓહો હો, એવું હતું.
હા, મારે એક બેબલી છે,
હમ,
એમના પણ મેં લગ્ન કરી નાખ્યા છે પણ.
એમ, એક દીકરી છે તમારે.
હમ.
બરાબર છે.
હા,
તો તમારે ઘર સંસાર કેટલો સમય આવેલો હતો લગ્ન થયા પછી?
લગ્ન થયા પછી પણ લગભગ 10-12 વર્ષ જેવું થઈ ગયું.
એમ, 10-12 વર્ષ થયા. દીકરી બેન કેવડા હતા ગુજરી ગયા ત્યારે?
એ આપણે એક વર્ષના હતા, આપણે 2001માં ધરતીકંપ આવ્યો હતો ને.
હમ,
હા, એ વખત.
એ વખતે ગુજરી ગયા
હા,
તો 25 વર્ષ થયા.
બસ 25 વર્ષ થઈ ગયો.
હમ, તમે 10 વર્ષ કયો ને એટલે કહું,
હા
2025 હાલે છે અને એકમાં ગુજરી ગયા હોય તો.
હા, એકમાં ગુજરી ગયા, 2001માં આપણે ધરતીકંપ આવ્યો ને એ વખત.
હમ, જી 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 જી, એ વખતે ગુજરી ગયા.
હમ.
હમ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે બ્લડ કેન્સરના હિસાબે ગુજરી ગયા.
હા,
બરાબર. પછી તમે એમ કે ક્યાંય વાત બાત ચલાવી એવું કંઈ થયું નહીં?
ના, એટલે પછી શું કે આપણે
એમ નહીં, તો તમારી ઉંમર 40 વર્ષ છે તો 2025માં ગુજરી ગયા, તમારે 15 વર્ષના હતા ત્યારે લગ્ન થઈ ગયા હતા તમારા?
હો
એમ,
હો
સમજાઈ ગયું.
15 વર્ષના હતા ને એ વખત જ લગ્ન થઈ ગયા હતા.
હા
અમારે શું કે બધી બહેનોના લગ્ન થતા હતા ને એટલે એ વખત
હા, તમારી જન્મ તારીખ કેટલી છે?
1900, આધાર કાર્ડ જોવું ખબર પડે, 1900 લગભગ છે પણ
1900 તો બરાબર, બસ વર્ષ કયો આવે?
એમાં આધાર કાર્ડ જોઈને તમને એ તો માહિતી આપો એમ.
કાંઈ વાંધો નહીં, નથી જરૂર કાંઈ, આ તો ખાલી કહું છું યાદ હોય તો.
હા, નકર તમને આધાર કાર્ડ હું વોટ્સઅપ કરી નાખું.
ના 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 ના, મારે નથી જોવું. હા, તમને યાદ હોય ને એટલું જ કયો તમે, તમારે કાંઈ વાંધો નહીં.
હા હા.
બરાબર છે, બરાબર છે. પછી તમારા ફેમિલીમાં અત્યારે કોણ કોણ? દીકરી બેન તો સાસરે વહી ગયા, તો અત્યારે તમે હાલ એકલા રહ્યો છો કે મમ્મી પપ્પા કોઈ હારે છે?
ના, મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા, અત્યારે હાલ એકલા જ છે.
અચ્છા, એવું છે, મમ્મી પપ્પા પણ નથી.
હમ.
પછી તમારે ભાઈ બેન કેટલા તમારે?
અમે 3 ભાઈ ને 3 બહેનો.
અચ્છા, 3 ભાઈઓ અને 3 બહેનો.
હમ. હા,
પછી બીજા 2 ભાઈઓ છે એના મેરેજ થઈ ગયા છે?
હવે એમના છોકરાઓ બધા લગ્ન થઈ ગયા એમના છોકરાઓના પણ.
હે, એના દીકરાના પણ લગ્ન થઈ ગયા છે અને દીકરી બેન બે બેનો છે એ પણ, ત્રણ બેનો છે એ પણ સાસરે વયા ગયા છે.
હવે એમના ભાણિયાના મેં મામેરાય કરી નાખ્યા કોણ.
વાહ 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 વાહ, બરોબર છે, બરોબર છે.
હા,
અને તમારા પણ થઈ ગયા હતા, પણ હવે કોઈ બીમારીના કારણથી બેન ગુજરી ગયા છે.
હવે એ તો ભગવાનના હાથની વાત છે યાર.
જી જી જી, બરોબર છે. એમાં આપણું કાંઈ ચાલતું નથી.
હા,
બરોબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
હું 5 ભણ્યો હતો, પણ અમારે ત્યાં ઘેરથી બીમાર થઈ ગયા ને એ વખતે અમે છોડી દીધું હતું.
હમ, એવું છે.
હા, પછી બધી જવાબદારી માથે આવે એવું હતી એ નાની ઉંમરમાં પણ.
હા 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 હા,
હા, બધી જવાબદારી માથે આવી. મારા પપ્પાએ, હા, મારા પપ્પાએ જવાબદારી માથે આપી દીધી.
એવું છે. હે,
એમને હાર્ટ એટેક આવ્યો.
હમ, બરોબર. પપ્પાને?
હોવ.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. અત્યારે હાલ કામ શું કરો છો તમે?
બસ હાલ તો અમે ખેતીનું જ, બરાબર, જમીન બધી ભાગે આપી દઈએ.
હમ, કેટલી જમીન છે તમારે?
મારે 3 વીઘા ભાગમાં આવે કોણ.
3 વીઘા.
હમ.
આવક કેટલી થાય?
આવક એટલે કોણ, અમે તો માલ માટે ઘાસચારો વાવો એટલે દૂધ ભરાવીએ પૈસાનું એના માટે.
હમ હમ,
હા, એટલે કોણ સારી 5 ભેંસ રાખે ને તો મહિને 60-70 હજારની આવક થઈ જાય.
મહિને 60-70 હજારની?
હમ, આરામ.
હમ,
હા
એવું છે.
હા,
એટલે તમે જમીન તો ભાગમાં આપી દો છો,
તો ભાગે આપી દઈએ.
તો આ 60-70 હજાર છે ને એની આવક થાય જમીનની મહિને?
ના, દૂધને
અચ્છા, દૂધનું કેટલા પશુ કેટલા છે તમારે?
5.
શું છે, ભેંસ, ગાય?
ના, ભેંસ.
એમ, 5 ભેંસો છે.
હમ.
બરાબર છે. એટલે તમે આખું મેનેજમેન્ટ જ દૂધનું જ કરો છો, બરાબર છે?
ખાલી આપણે દૂધનો આ ભેંસનું જ કરવાનું, બાકી ખેતી તો આપી દેવાની.
અચ્છા, ખેતી આપી તો એનો હિસ્સો કેટલો આવે?
ખેતીનો ને
હમ,
ખેતીનો એટલે કહો 2 વીઘા જેવી એમાં પેલું આવે તો એરંડાનું એવું બધું થાય ને, 1 વીઘો અમે ખાલી ઘાસચારા માટે રાખીએ.
અચ્છા, 2 વીઘા તમે આપી દો છો.
હા, હોય એટલે બોરનો પાક કાઢતા, પછી જે વાવતો હોય એનો પાક કાઢતા હોય 50-60 હજાર રૂપિયા એ પણ આવી જાય.
હે,
હમ.
બરાબર. વાર્ષિક થાય ને 50-60 હજાર રૂપિયા.
હા હા,
બરાબર છે.
હોય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. મકાન છે તમારા ઘરના જ છે?
ઘરના 2 મકાન છે પોતાના.
હે, તો બે મકાન છે, તો બે મકાન તમારે શું કરવા?
હા હા, બનાવી દીધા હતા મારા તાણા ભાઈએ બે બે મકાન બનાવી દીધા હતા કોણ.
અચ્છા, તો એ તમે જ રહ્યો છો કે કંઈ ભાડે કે આપી દીધું છે મકાન?
ના, અમારા પોતાના જ રહેવાનું.
એમ, તો બે મકાન તમે એકલા વાપરો?
હમ, એકલા જ.
હે, તો બે મકાનમાં કેટલા કેટલા રૂમ છે?
હા, બે મકાન એટલે અમારે તો પેલા ઓરડા ટાઈપ આવે ને, એટલે પણ 30 ફૂટ પહોળાઈ છે અને 65 ફૂટ લંબાઈ.
હમ. હે, પછી તમારે ઘાસચારા માટે એક રૂમ રાખવો પડતો હોય છે ને ગોડાઉન તરીકે?
હા, રાખવો પડે ને.
હમ. એટલે એમાં ઉપયોગ થતો હશે ને તમારે?
આ ઉપયોગ તો બે બે વાપરવાના.
એમ.
હા.
બરાબર છે, બરાબર છે. પછી આ ગાયો ભેંસો કોણ, તમે જ દોવો કે કોઈ માણસો રાખ્યા છે?
ના, જાતે પોતાને આપણે જાતે જ કરવાનું.
હે, તમે જ દોવો?
હમ. જાતે જ કરવાનું.
બરાબર છે, બરાબર છે. પછી આ જે દૂધ છે એ તમારે કોઈ ડેરી વાળા લઈ જાય કે ગામમાં વેચાણ કરો, કઈ રીતે થાય?
ના, અમારે ડેરીમાં જ બરોબર. તમે છૂટક જો ફેરી કરીએ ને તો લીટર 80 રૂપિયા લીટર અમારે દૂધ જાય.
હમ હમ હમ. હે,
પણ અમે ફેરી નહીં કરતા, અમે ડાયરેક્ટ અમારે બનાસ ડેરી મોટી ખરી ને, એટલે ડેરીની અંદર આપી.
સમજાઈ ગયું. બરાબર છે, એ લોકો ભરી જાય.
હા
બરાબર છે, બરાબર છે, સમજી ગયો. ના, સારી એવી આવક બહુ સારી છે તમારે, કારણ કે દૂધનું તમારે છે, ઉપરાંત તમારે 3 વીઘા જમીન પણ છે.
હા.
બરાબર છે, બરાબર છે. અને ઉપરાંત 2 મકાન પણ છે તમારે.
હા, બે મકાન.
હે, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારા જે બીજા 2 ભાઈઓ છે એ શું કામ કરે છે?
એટલે એક મોટા ભાઈ તો એમને છે પાટણ, આપણે દુકાનને નહીં, આપણે સીસીટીવી કેમેરાનું કરતા.
હમ હમ.
હા, હૈર્યું કરે છે.
હે
અને માથી નાના ભાઈ છે એ અમારા અમૂલની એજન્સી મેં એમને લઈ આપી હતી.
હે
હા, એટલે એમને અમૂલ પાર્લરનું છે.
એમ.
હા, એટલે કોને અમને રોજનું 20,000થી 25,000નું દૂધ છાશ વેચાઈ જાય.
હે, વાહ, બહુ મોટે પાયે કામકાજ છે.
હા. હા, ઘરમાં સિટી ટાઈપનું શિહોરી છે ને.
હા,
હા
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એમ નહીં તો પછી મને એક વસ્તુ સમજાણી નહીં કે આ તમારે 15 વર્ષ લગ્નને થયા,
હા હા હા.
કારણ કે 2025માં તો ગુજરી ગયા.
હમ.
તમે 15 વર્ષના હતા ત્યારે લગ્ન થયા. તો બેન, હે હે, તો 2000, તો તમારે જ્યાં દીકરી બેન કેવડા હતા ત્યારે બેન ગુજરી ગયા?
15 વર્ષના હતા એ વખત લગ્ન થયા. હમ. હા, એ વખત લગ્ન થયા હતા. અમારા મારા બીબલે 6 મહિના.
હમ. અચ્છા, 6 મહિનાના હતા ને ગુજરી ગયા.
હમ.
ઓહો, હા હા, બરોબર છે, બરોબર છે,
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એમને તો પછી આ તમારા પત્ની ગુજરી ગયા પછી તમે ક્યાંય બીજે ટ્રાય ન કરી, કારણ કે દીકરી તો તમારે નાના હતા?
એટલે અમે ટ્રાય તો કર્યું હતું.
હમ
અમે શું હતું કે 4 મા બાપ મારા જોડે હતા.
હમ. કોણ ચાર મા બાપ?
મારા દાદા, મારા પપ્પા, મારા મમ્મી અને મારા પપ્પાના ભાઈ હતા, એટલે એ બોલતા નહીં ને સાંભળતા નહીં.
હમ. એવું છે, એવું છે. હમ હમ.
હા, અને પેલા હોય, પેલા બે બે રાખતા નતા, બરોબર.
બેરા મૂંગા હતા. હમ. બરાબર છે, સમજાઈ ગયું.
એના માટે કરીને ટાઈમ જતો રહ્યો, એટલે પણ આપણી ઈચ્છા પછી ઓછી હતી.
હમ. લે, એટલી વારમાં ઓછા આવે છે. 15 વર્ષના હો, નાના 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 લગ્ન થઈ ગયા હોય, 6 મહિનાની દીકરી હોય, અને એમાં શું તમને મોહ ઉતરી ગયો? તમને એમ થવું જોઈએ ને કે ક્યાંક બીજે ગોતી લઈએ આપણે.
પોતે એટલે અમારી સમાજની અંદર અત્યારે હાલની અંદર કેવું છે ખબર છે કે 25 લાખ રૂપિયા હોય ને
ઓહો હો, હે, એટલા બધા પૈસા માગે?
તો થાય. હા હા, અમારે અત્યારે જો
પણ ત્યારે તો 25 લાખ નો હોય ને, ત્યારે તમે 15 વર્ષના હો, અટાણે 40 વર્ષના છો, તો કેટલા વર્ષ થયા? ત્યારે કઈ એટલા બધા ન હોય, ત્યારે તો ઓછા પૈસા ન મેળવી જાય.
અત્યારે એ વખતે કેવું હતું, બધું જોતું હતું હાઈ ફાઈ ને આપણે એ વખતમાં કેવું હતું કે હું એ વખતમાં બોમ્બે હતો.
હે. હમ.
હા, બોમ્બેમાં આપણે ડાયમંડનું હતું.
હે, ડાયમંડ નું કરતા?
હા, ડાયમંડનું.
તઈ તો તમારી ભર જોવાની હોય, જોઈએ એવું ન મળી જાય.
પણ આ અમારા દાદાને પેલું અમારા ઘેરથી એક્સપાયર થઈ ગયા, એટલે બધા અમારા પપ્પાને પછી હાર્ટ એટેક ને એ બધું આવ્યું.
હમ, બરોબર બરોબર.
હા, એટલે બધા તકલીફો ઉપર ના ઉપર આવીને
હે, પપ્પા ગુજરી ગયા ને કેટલો ટાઈમ થયો?
પપ્પા ગુજરી જઈને 4 વર્ષ, ચોથું વર્ષ ચાલે છે કોણ.
ત્યારે ક્યાં તમે હાર્ટ એટેક આવ્યો? તમે તો આ મારા બેન ગુજરી ગયા ત્યારની વાત કરું તમને, ત્યારે ક્યાં હાર્ટ એટેક આવ્યો હતો?
હા, એમ.
હાર્ટ એટેક તો હમણાં આવ્યો ને, 4 વર્ષ.
હા, એટલે 4 વર્ષ એટલે એ વખતમાં મારા પપ્પાને 7 હુમલા આવ્યા હતા.
હમ. ઓહો હો, 6-7 હુમલા?
7 હુમલા આવ્યા હતા.
લે લે, નકર 3 હુમલા હોય, એથી વધારે ન હોય.
હા હા
જોવા ઓછું મળે જોવા.
હા, એટલે ત્રીજા હુમલે માણસ એક્સપાયર થઈ જાય, પણ મારા પપ્પાને 7 હુમલા આવ્યા હતા.
હે. હમ. હે, ઓહો હો હો. હમ હમ. બરોબર છે, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ વખતમાં બીમાર તો ટૂંકમાં હતા જ, બરોબર છે. એટલે તમને જે કાંઈ એની સેવા કરવામાં તમે ક્યાંય સમય જ ન મળ્યો કે ક્યાંય પાત્ર તમે ગોતી શકો.
હમ. ના, ગોત્યું ને અને આપણા ભાઈઓનો સપોર્ટ મળ્યો નહોતો.
ભાઈનો સપોર્ટ ન મળ્યો.
બધા મા બાપની સેવા મેં કરી, પણ ભાઈ નહોતા રાખતા, બરોબર, એટલે મારે તો પછી કરવું પડે.
બરોબર છે. હે, સાચી વાત છે, તમારે રાખવા પડે. તો અત્યારે તમારા ભાઈઓ છે એ આજુબાજુમાં રહે છે કે બીજે બાર ગામ રહે છે?
હા. ના, મારી બાજુમાં જ.
હમ.
અમે ત્રણ ભાઈ એક જ જગ્યાએ.
હે,
હા, મોટો ભાઈ ખાલી પાટણ રહે છે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા,
તો અત્યારે રસોઈ પાણી કોણ તમે હાથે જ કરો છો?
બધું જાતે જ બનાવવાનું.
હે, એમની પણ 60-70 હજાર આવક છે તો તમારે ક્યાંક ટિફિન બિફિન બંધાવી લેવાય ને, ક્યાંક હાઈ ક્લાસ ગામડામાં ગમે એને કહો કે ભાઈ ટિફિન બનાવી દેજો, તો એવું ન હાલે?
હા, બધું હાલે બરોબર. અમારે લોજમાં બંધાઈએ, પણ અત્યારે શું કે આ તેલને બેલ બધું લોજની અંદર કેવું હોય એટલે આપણે બાર એકને બનાવવાનું હોય એટલે જાતે બનાવીને ખાઈ લઈએ.
હા, એ તો બરોબર છે. આ તો ખાલી વાત કરું છું.
હા
હા, એ તો એમ જ હોય ને.
હા હા
ના ના ના, કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા હા.
અને તમે બ્રાહ્મણ સમાજમાંથી છો તો તમારે બ્રાહ્મણ સમાજમાં જ કરવું છે કે કોઈ પણ સમાજ ચાલશે?
ને આપણે કોઈ ઊંચી કુમ હોય ને, આપણે સીધું સીધું સાદું જોવે, એકદમ ગરીબ.
એમ
હા, એ આપણે હાઈફાઈ નહીં જોવતું.
એવું છે.
હા, આપણી થોડી આપણે પલંગ પર થોડી હેલ્પ કરે ને તો બસ, બાકી આપણે તો એમને જોડે કંઈ કંઈ કરાવવાની જરૂર નથી.
હમ એમને થોડા ઘણા ફેશન વાળા હોય શું વાંધો તમને?
હમ.
થોડા ઘણા ફેશન વાળા હોય શું વાંધો? તમે કહો સીધું સાદું જોઈએ છે, કદાચ ફેશન વાળા હોય તમને શું વાંધો?
હા, એટલે પછી આડાઅવળી શું કે અમે જો આપણે નજરે જોઈએ છે, થોડોક ફેશન હાઈફાઈ હોય એટલે ઘરમાં ઝઘડા તંટા થતા હોય એ બી મને પાલવતું નહીં.
એ વાત તમારી સાચી છે.
હા, આપણે હળી મળીને રહેવાનું, સીધું સાદું આપણે જીવન જીવી લેવાનું એમ.
હે, હળી મળીને રહે એવું જ પાત્ર જોઈશ તમારે.
હા હા.
એવું છે, એવું છે. હા હા, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારો મોબાઈલ નંબર બોલો જી.
આપણો આ જ નંબર 9724848851. હા, આપણો વોટ્સઅપ નંબર એ આ રહ્યો જ.
એક જ મિનિટ. 97 248 48 851, બરાબર ને?
248 48 851. હા, બરાબર, આ રહ્યો જ નંબર.
ભૂલ નથી ને કઈ? બરાબર છે, કોઈ વાંધો નહીં. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે કરતા નહીં, બરાબર છે?
હમ. ના, બરાબર.
હા, અને તમારી 40 વર્ષની ઉંમર છે તો સામે કોઈ બેન હોય, એના લગ્ન થઈ ગયા હોય, છૂટાછેડા થઈ ગયા હોય, એની હારે કાંઈ દીકરા હોય અથવા એના હસબન્ડ ગુજરી ગયા હોય, એટલે કોઈ વિધવા હોય બેન, તો એવું કોઈ પાત્ર હાલે ખરું તમારે?
હા, ચાલે. હા, હાલે હાલે.
દીકરો દીકરી કાંઈ હોય તો હાલે?
ચાલે ચાલે.
બરાબર છે, બરાબર છે.
હમ
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર ને?
હમ હમ. બરાબર બરાબર.
કોઈ વાંધો નહીં, મને ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું, બરાબર?
હા, એટલે આ જ નંબર ઉપર ને?
હાજી, આ એક જ નંબર છે મારી પાસે.
હા, હું કરી નાખું હેડો.
હા હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.